અદ્ભુત દ્રશ્ય છે. વંશ પરંપરાગત શેખ ઋષિ પરંપરાથી કરીને અત્યાર સુધીમાં સર્વ ભવંતુ સુખીન સર્વ સંતુ નિરામય એમની જ વાત કરી હોય, દરેકનું કલ્યાણ થાવ, દરેકનું ભલું થાવ, એટલે ધન ઉપાર્જનનો વિષય તો લગભગ આવે જ નહીં. પરંતુ જે જ્ઞાન હતું, જે ઈશ્વરે જે જ્ઞાન આપ્યું તેનો ઉપયોગ બીજાના ભલા માટે, પરોપકાર માટે કર્યો. સૌને શિક્ષણ આપીશું, દરેકનું કલ્યાણ ઈચ્છીશું, વિશ્વનું કલ્યાણ થાય તેની કામના કરતા હોય, તેમાંથી બિઝનેસની દિશા તરફ આગળ વધવું. ભરતભાઈને અમે ચર્ચા કરતા હતા, ભરતભાઈએ ઉદાહરણ પણ આપ્યું, બિલકુલ સાચી વાત છે. મેં કહ્યું કે આ જ્ઞાન, આટલું બધું જ્ઞાન જે વિશ્વની સૌથી બુદ્ધિશાળી સમાજ કહેવાય, એમાં આપણો બ્રાહ્મણ સમાજ આવે અને એમણે ધન ઉપાર્જનની પાછળ પોતાનું જીવન ન મૂક્યું. જો ખરેખર ધન ઉપાર્જનની પાછળ જ મૂક્યું હોત તો બુદ્ધિના આધાર ઉપર ધનની પ્રાપ્તિ કરવી તો બહુ અઘરું નથી હોતું. જોકે સહજતાથી તમે બધા સમજો છો કે વધારે મહેનત કરે છે એ કમાય છે એવું નથી હોતું. હું તો બિલકુલ રૂરલ ગ્રામીણ વિસ્તારમાંથી આવું છું. મારી સીધી સાદી સરળતા છે. ખેતરની અંદર ખેડૂત કામ કરતો હોય, એની માલિકીનું ખેતર હોય, એ ખેડૂત કરતાં મજૂર વધારે કામ કરતો હોય, પરંતુ પૈસા તો મજૂર કરતાં ખેડૂત પાસે વધારે આવે. ખેડૂત પોતાનું ખેતર હોય, મહેનત કરતો હોય, મજૂરી કરતો હોય, મજૂરી કરાવતો હોય, પણ તેના કરતાં એક વેપારી હોય, ગંજની અંદર દુકાન હોય, તો ખેડૂત કમાય, મજૂર કમાય, તેના કરતાં દુકાનવાળો વધારે કમાય. એ દુકાનવાળાને મેં જોયો હોય તો એ દુકાન ગંજની અંદર હરાજી કરે, બાકી બધું કરે, કાચાનું કામ કરે, એના કરતાં પાકાનું કામ કરવાવાળો છે એ વધારે કમાય. અને પાકાનું કામ કરવાવાળો દુકાનવાળો જે કમાય તેના કરતાં જે ફેક્ટરી ચલાવતો હોય અને વેલ્યુ એડિશન કરે ને એ બધા કરતાં વધારે કમાય. વેલ્યુ એડિશન કરવાવાળો જે માણસ હોય એ વેલ્યુ એડિશન કરીને પોતાનું બધું મેન્યુફેક્ચરિંગ કરે, પ્રોડક્શન કરે, પરંતુ તેના કરતાં જે બ્રાન્ડથી વેચાતું ને એ બ્રાન્ડવાળો વધારે કમાય. એની બ્રાન્ડ હોય ખાલી, એની બ્રાન્ડથી એ નામથી વેચે તો એના પૈસા વધારે હોય. અને બ્રાન્ડવાળો જે પૈસા પોતાના કમાતો હોય એના કરતાં જો બ્રાન્ડવાળો લિસ્ટેડ કંપની કરે તો લિસ્ટિંગ થવાને કારણે એની પાસે વધારે પૈસા જાય. અને લિસ્ટિંગવાળા કરતાં પેલો સ્ટોક માર્કેટની અંદર આવવાનું કશું ન કરે એ ઘણી વખત વધારે કમાય. તો આ આખું આમ પૈસામાં તો મને આમ જે આખી દુનિયા જોઈ ભરતભાઈ, તો આમાં કંઈ મહેનતને આ બધો પાર્ટ ક્યાં આવ્યો? અને આ બધું હોવા છતાં પણ અમારે એક બાબુલાલ છે, બાબુલાલ જમનાદાસ, એટલે ભાગ્યવાળો હોય સૌથી વધારે કમાય. તો છેલ્લે આમ આમ ફરતા ફરતા ક્યાંથી ક્યાં જાય તો કંઈ ખબર પડતી નથી. પુરુષાર્થ તો કરવો પડે. શ્રીમદ ભગવદ્ ગીતામાં યોગેશ્વર શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે ભલે ફળની આશા ના રાખો, પરંતુ કર્મ કરવાનું તો કહ્યું છે, તો કર્મ તો જે તે પકડવું જ પડે. પરંતુ આપણે બધાએ મને લાગે છે કે ભગવાન વિષ્ણુજીની આરાધના ખૂબ કરી, મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં થોડું કંઈક પાછું રહી ગયું હશે શરૂઆતમાં. એટલે આપણે બધા શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભંગમ આ બધું કીધું, પરંતુ લક્ષ્મી માતાજીને મને એમ છે કે એવું લાગ્યું હશે કે આ બધા વિષ્ણુજીને થોડા વધારે, તો એના કારણે થોડી પેલું થયું હશે. પરંતુ લક્ષ્મી માતાની આરાધના કરવાથી, એ ધંધો પકડવાથી આપણે એમાંથી પાછા ન પડી શકીએ. કેમ કે આપણે તો વિષ્ણુ ભગવાનથી બિલકુલ નજીક છીએ. તો આરાધના જો સાથે સાથે લક્ષ્મીજીને કરીએ તો પણ ખૂબ સરસ થઈ જાય. પણ મનમાં વિચાર દરેકના કલ્યાણ માટેનો વિચાર આપણે કર્યો હતો. બીજી ઘણી વખત અમારે બેઠા બેઠા બધા મિત્રો અમને ત્યાં વાત કહેતા હોય કે બહુ જમવાનો ટાઈમ થઈ ગયો ને ત્યારે બહુ ભૂદેવોને ભૂખ્યા ન રાખવા, એમ બધા મજાક મજાકમાં કરે. એટલે અમે વખત તો અમે બેઠા બેઠા દૂરથી ત્યાંથી ભોજન જમવાનું છે ને વિધાનસભામાં, ત્યારે હું કહી દઉં ચલો ચલો હવે અહમ વૈશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહ આશ્રિત, અહીંથી આપણે ચાલુ કરી દઈએ, એટલે ત્યાં જઈને આપણો શ્લોક પણ બોલવો ના પડે. પરંતુ પોતાનું શરીરની સાથે સાથે મન, આત્મા, બુદ્ધિ, ચિત્ત આ બધાની કલ્પના બીજા લોકોએ નથી કરી. ચોક્કસ ધન કમાવો, પૈસા કમાવો, ધંધા કરવા જોઈએ, બિઝનેસ કરવો જોઈએ, ફિલ્ડની અંદર બ્રાહ્મણ સૌથી શ્રેષ્ઠ જગ્યા સુધી પહોંચશે. પરંતુ માત્ર ભૌતિકતાનો વિચાર કરીને હેપીનેસ પોતાની ખોઈ નાખે એ દુનિયા કરી રહી છે. ધન ખૂબ કમાય, આટલો થપ્પો થયો, આટલો કરીએ, આટલો કરીએ, આટલો કરીએ, આટલો કરીએ, અને પછી શું? તો 50-60 વર્ષ સુધી પૈસા કમાવાના અને પછી શું કરવાનું? પછી 5 લાખ રૂપિયા કિડની રિપેરિંગ કરવા માટે, 10 લાખ રૂપિયા હાર્ટ રિપેરિંગ કરવા માટે, પછી ડાયાબિટીસ માટેનું ઠીક મેન્ટેનન્સ કરવા માટે, એના માટે કરીને એક બજેટ બનાવવાનું. આમ કરતાં કરતાં પહેલાં 50 વર્ષ સુધી પૈસા ભેગા કરવાના, પૈસા માટે એથિક્સ, મન, બુદ્ધિ, કર્મ, શરીર બધું ખોઈ નાખવાનું, ખર્ચી નાખવાનું, અને પાછળના ભાગની અંદર પછી પૈસા ખર્ચી નાખવાના શરીર માટે. તો એવા ક્રમને બદલે અમે ધન પણ કમાઈશું, એ ધનનો ઉપયોગ પોતાના માટે અને બીજાના માટે પણ કરીશું, અને સાથે સાથે ખુશી સાથે જીવશું, હેપીનેસ સાથે જીવશું. તો નવો કન્સેપ્ટ દુનિયા જે વિચારી રહી છે અત્યારે હાલ, વિશ્વના સૌથી વધારે પૈસાદાર લોકો બધું દાન આપીને ખુશી શોધે છે. અમને આનંદ મળે, અમને ખુશી ક્યાંથી મળે છે? હેપીનેસ.
તો આપણે ત્યાં તો પહેલેથી પરંપરા છે, ખુશ રહો, બીજાને ખુશ રાખો. તો ધનની સાથે સાથે જે આપણી પરંપરા મૂળ છે એને ભૂલથી પણ આપણે ન છોડીએ. નહીતર ભરતભાઈએ કીધું ને, જો ધન માથે ચડી જાય ને, અમારે જેમ સત્તા માથે ચડી જાય, તો એની જેમ જો ધન પણ જો માથે ચડી જાય તો ઘર, પરિવાર, પત્ની, બાળકો એ બધાથી આપણે એકલા પડી જઈએ. જે રીતે ક્રોધ શરીરની અંદર આવે, મોહ આવે, ઈર્ષા આવે, તો ત્રણ ચાર વસ્તુ આવવાને કારણે બુદ્ધિ ભાગી જાય છે. એ જ પ્રમાણે ધન જો આપણા શરીર ઉપર ચડી જાય, આપણા મન ઉપર ચડી જાય, તો બાકીની ખુશીઓ છે ઘણી વખત દૂર ભાગી જાય છે. તો ધન કમાતાની સાથે સાથે આ કામ પણ મને લાગે છે કે કરવા જેવું છે. હવે વિશ્વની બુદ્ધિશાળી સમાજ જે હોય, હવે એમની પાસે હું કંઈ નવી વાત આપું એવું ના હોય, પરંતુ આપણી ઋષિ પરંપરાઓએ જે વાતો કરી હતી એને પુનઃસ્મરણ તરીકે આપ સૌની વચ્ચે મૂકવા માટેનો પ્રયત્ન કર્યો. ધનનું કામ હવે ટેકનોલોજી લેશે અને બીજું માર્કેટિંગ પણ લેશે. R&D જેટલું વધારે કરશો કોઈ પણ કામની અંદર, રૂટીન કરતાં એક કદમ આગળ, એ આગળ વધી શકશે. તો કામ જે પણ કરતા હોય એને બેસ્ટ, બીજા બધા દોડે છે, પરંતુ જીતે છે એ લોકો જે એક કદમ આગળ વધે છે. શેક રેખા સુધી પહોંચતા પહોંચતા એક કદમ જે આગળ મૂકી દે છે એ જીતે છે. બિઝનેસમાં પણ લગભગ લગભગ આવું થઈ ગયું છે. સૌથી શ્રેષ્ઠતા થવા માટે બાકીના પુરુષાર્થ ઓછો કરે છે તેવું નહીં, પરંતુ તેના કરતાં બે વિચારે છે એના કરતાં એક કદમ આપણે આગળ વિચારીએ તો ધન પ્રાપ્તિ તો સૌથી વધારે થઈ શકે. બાકી તો મેં કહ્યું તો એ જ પ્રમાણેની આખી સિસ્ટમ છે, વધારે મહેનત કરે છે એ જ મેળવે છે એવું નથી, પરંતુ બુદ્ધિનો ઉપયોગ સૌથી વધારે કરે છે, પૈસા કમાય છે. અને ભગવાને બુદ્ધિ જ્યારે સૌથી વધારે આપી હોય તો મને લાગે છે કે એનો ઉપયોગ ધન માટે જેટલો કરશો એટલું વધારે તમે સારું કામ કરી શકશો. આપ સૌએ મને પોતીકો ગણીને આ કાર્યક્રમમાં મને બોલાવ્યો, સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલા બધા વડીલોના દર્શન કરવા માટેનો જે મને લાભ મળ્યો એ માટે પણ સૌના ચરણોમાં વંદન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.